ત્યાં એક ગુફામાં પાણી આવે છે ભાઈ. હેલો ગાઈઝ, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અત્યારે આજે અમે જવાના છે ભાઈ ઈડરિયો ગઢ જોવા માટે. જો કે આજે અમે ફેમિલી સાથે જવાના છે, હું અને મારા પપ્પા મમ્મી પણ આવવાના છે. તો ગાઈઝ, આજે તમને બહુ મજા આવવાની છે. અને જો કે અમે પહેલાં પણ ઈડરિયો ગઢ ફરી ચૂક્યા છે, પરંતુ એક જોવાનું બાકી રહી ગયું છે
આ એનો ત્રીજો ભાગ છે, કારણ કે પહેલા ભાગમાં અમે ઈડરિયો ગઢ જોયું, રૂઠી રાણીનો મહેલ જોયો, હવે જોવાનું છે
અને રૂઠી રાણીનો મહેલ જોયેલો છે. બસ ખાલી હવે રાણી તળાવ બાકી છે જોવાનું. તો ગાઈઝ, આજના બ્લોગમાં બન્યા રહો એટલે તમને રાણી તળાવ પણ જોવા મળી જશે અને ત્યાં કદાચ કંઈક નવું અપડેટ આવ્યું હશે તો તે પણ તમને જોવા મળી જશે. તો ગાઈઝ, અત્યારે હાલ અમે લોકો જઈ રહ્યા છે ભાઈ ઈડરિયો ગઢ જોવા માટે. દોલત મહેલ, રૂઠી રાણીનું માળિયું, રણમલની ચોકી. આજે તો ભાઈ ફેમિલી સાથે જવાના છીએ. જો કે અત્યારે હાલ તો જોરદાર ગરમી લાગી રહી છે.
તારે ગરમી એટલે એકદમ હેવી ગરમી છે, બરાબર બરાબર.
હા,
જોવાની પણ મોજ છે બરોબર, પણ ગરમી પણ બહુ લાગે છે. શું કરવાનું કે
તાને
હું તો પાણી પાણી થઈ ગયો.
બાપુ.
આ પાણી પાણી થઈ ગયો છું. મારા હો કરવાનું પાણી પાણી થઈ ગયું. વાયરો મૂકો ભગવાન.
તો ગાઈઝ, થોડા આગળ વધ્યા એટલે ભાઈ રૂઠી રાણીનું માળિયું દેખાય છે. હું તમને બતાવું ભાઈ. તો ગાઈઝ, જોઈ લો ભાઈ, ત્યાં દૂર એકદમ રૂઠી રાણીનું માળિયું આવેલું છે, પણ ત્યાં સુધી આપણાથી જવાય એવું નથી, કારણ કે ભાઈ ગરમી જોરદાર પડી રહી છે.
છે
એટલા માટે થોડા આપણે આગળ વધીએ અને દોલત મહેલનો દોલત મહેલ જોઈએ.
મહેલ જોઈએ.
તો ગાઈઝ, પહેલાં જૈન દેરાસર આવ્યું અને પાછળ ભાઈ મસ્જિદ આવી, તમે જોઈ શકો છો ભાઈ બેકમાં મસ્જિદ છે. ચલો ભાઈ, આપણે થોડા આગળ વધીએ. ગરમી જોરદાર લાગી રહી છે, પારો ધીરે ધીરે વધી રહ્યો છે અને અમે પણ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે ભાઈ દોલત મહેલ તરફ. તો આપણે ભાઈ દોલત ભવન જોઈએ. જુઓ ભાઈ, આગળ તો ફોટોગ્રાફી પણ ચાલુ કરી દીધી છે કિશન કુમાર બધાએ. <laughs> મમ્મી સર આવી શકે? તો ગાઈઝ, બધા થાકી ગયા છે મિત્રો, હજી તો દોલત ભવન જોયું નથી તો એ બટ હોય તો ભાઈ શું થયું વિકા? તો ભાઈ આ રહ્યો આપણો દોલત ભવન ઈડરનું, આપણો ઈડર. તો ચલો ભાઈ, આપણે અંદર જઈએ, તમને બતાવીએ કે ભાઈ તમારા દોલત ભવનમાં જવું હોય તો કઈ જગ્યાએથી જવાય છે. જુઓ ભાઈ, બહારવાળો દરવાજો તો બંધ હોય છે, પણ તમારે અંદર જવું હોય તો ભાઈ અમે તમને એક જગ્યા બતાવીએ, એ જગ્યાથી તમે અંદર એન્ટ્રી કરી શકો છો ભાઈ. તો જોઈ લો ભાઈ, આ રહી એક ગુફા ટાઈપનું ભાઈ, જારીમાં નહીં જવાનું. આ હા હા, હું ઠંડુ લાગી જોઈએ ભાઈ તાને. હે હા, મમ્મી આવી જાય મમ્મી.
વાહ, શું સીન છે ભાઈ. હમ રાજાઓ ભાઈ કે રાજાઓ જતા જોઈ લો ભાઈ, અંદરનું એકદમ સીન બહુ ही बढ़िया સીન है મેરે ભાઈ. જોરદાર ભાઈ, બહાર તો જોરદાર ગરમી લાગતી હતી અને અંદર આવ્યા પછી તો ભાઈ જોરદાર ઠંડક લાગી રહી છે. હા હા, બહુ શાંતિ મળી. અલે બાબા, ક્યાં નીકળ્યા પા? શું નીકળે?
હેલો,
જોવા નીકળે એમ. તો ગાઈઝ તમને બતાવું ભાઈ, આ રાજાઓનું પાર્કિંગ છે. અહીંયા એમની મોટી મોટી ગાડીઓ મૂકતા હતા ભાઈ. એન્ડેવર જોઈ લો, રેન્જ રોવર જોઈ લો, મર્સિડીઝ જોઈ લો, ફોર્ચ્યુનર જોઈ લો, વર્ના જોઈ લો, સ્કોર્પિયો જોઈ લો. આ એમનું પાર્કિંગ છે. શું કહેવા દે ગયા?
અહીંયા બધી પાર્કિંગ કરી ગાડીઓ તો અહીંયા પાર્ક થતી પહેલાં.
ગોરા હાથી,
ઘોડા, હાથી, બળદ, ઊંટ.
તો ગાઈઝ દૌલત ભવનની નીચે એન્ટ્રી મારી દીધી છે, ગુફા જેવું છે નીચે, અને અહીંયા તો બહુ જ ઠંડક લાગી રહી છે. અમારો અવાજનો પડઘો પણ પડી રહ્યો છે. મમ્મી ધીમે આવજો, અમે ધીમે રહી. કેવું લાગે છે અમે? મજા આવી ને? તાને રોજ દૂધ કાઢતો હતો નહીં, અને આજે ઈડર ફરવા આવ્યો છે.
પપ્પા, તમે અહીંયા આવ્યા તો કેવું લાગે છે ઈડર આવ્યા?
હમ એકદમ બેસ્ટ જોવાલાયક સ્થળ છે, બરોબર. અને અહીંયા ગરમી બહુ લાગે છે, પણ અંદર બેઠા ને એટલે તો ઠંડુ જ લાગે છે ને એસી આવી જોણી વગર એસી એસી લાગે છે.
અમે તને કેવું લાગ્યું ઉપર આવ્યાથી?
બોલો. જોરદાર.
મહેલ કેવો છે?
મેલ તો સ બરોબર.
બરોબર છે ને?
હા, તૂટી ગયો બધો.
મિત્રો અહીંયા લગભગ લોકવાયકા મુજબ પંદર જેટલો જૂનો પુરાનો મંદિર છે, પ્રાચીન મંદિર.
વિક્રમભાઈ, તમે અહીંયા મહેલ જોવા આવ્યા તો કેવું લાગે છે તમને?
બોલો. મન મસ્ત.
તમને અહીંયા તો ઠંડુ લાગ્યું, ગરમ લાગ્યું, કેવું લાગે છે?
એકદમ ઠંડુ વાતાવરણ.
ઠંડુ વાતાવરણ છે અંદર. તો હવે આપણે શું જવાનું છે?
હા. નીચે ગુફા જોવા.
નીચે ગુફા જોવા જવાનું છે એમ?
હા.
તો ગાઈઝ તમે ભાઈ ઈડરમાં આવો તો અહીંયા એક જોવાલાયક જગ્યા છે. મોસ્ટલી બધાને ખબર નથી ભાઈ એ કઈ જગ્યા છે, તો આજે અમે તમને એ જગ્યા એક્સપ્લોર કરાવીએ. એનું નામ છે ભાઈ ઝરણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં એક ગુફામાં પાણી આવે છે ભાઈ, અને એ પાણીથી તમને જે પણ કોઈ રોગ હોય, બીમારી હોય તો એ બીમારીથી મુક્ત થાઓ છો. તો ભાઈ ચલો આપણે ત્યાં ઝરણેશ્વર મહાદેવનું મંદિર જોઈએ અને ત્યાંની તમને ગુફા બતાવીને એની વધુ માહિતી પણ તમને આપીએ મારા ભાઈ.
તો ચલો. અને ત્યાં લગભગ સતત પાણી પડે છે એવું કહેવામાં આવે છે.
હમ
ઔષધિ વાર પાણી આવે છે.
હા, તો ચલો જઈએ ઉપર હવે.
હા ચલો, હર હર મહાદેવ કી જય.
હર હર મહાદેવ કી જય.
હર હર મહાદેવ.
હાય ભોલેનાથ.
હર હર મહાદેવ.
ભોલેનાથ. હા.
તો ગાઈઝ, અમે લોકો ઈડરિયો ગઢ જોવા માટે આવ્યા હતા અને ઈડરિયા ગઢ જોવા માટે તમે જે સીડીઓ ચડો છો એના બાજુમાં જ મોટા ભાગની પબ્લિકને ખબર નથી ભાઈ, ઝરણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને ભાઈ ગુફા પણ આવેલી છે. ત્યાં લગભગ ચોવીસ કલાક સતત પાણી ચાલુ જ રહે છે ભાઈ. તો ચલો ભાઈ, આપણે એ ગુફા જોઈએ અને અંદર જઈને દર્શન પણ કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. અમે લોકો ભાઈ અંદર જઈ રહ્યા છે ગુફામાં. તમે આવો તો ભાઈ આ ગુફામાં જરૂરથી આવજો. જુઓ ભાઈ, ગુફા પણ થોડીક હેવી છે. તો ગાઈઝ આવો ભાઈ, આવો, બી વગર આવો માર ભાઈ. કેવું લાગે પાણી?
મિનરલ પાણી છે, મિનરલ.
તો મિત્રો, અહીંયા ભાઈ આપણે ઈડરિયા ગઢ ઉપર એક ઝરણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં ઝરણું ચોવીસ કલાક ચાલુ રહે છે. એના વિશેની વધુ આપણે માહિતી જાણીએ, ઇતિહાસ શું છે, કઈ રીતનું શું શું છે, એનાથી શું ફાયદા થાય છે, એ બધું ભાઈ આપણા મહારાજ જણાવશે. બાબુજી, આપકા નામ ક્યાં है વૈસે?
हाँ, मेरा दिगंबर गिरी, दिगंबर गिरी।
क्या दिगंबर जी नाम है। तो इसके बारे में बताइए, झरनेश्वर महादेव के बारे में।
और झंडेश्वर महादेव देखते हैं वो तो पूरा जिस समय से पहले ज़माना का ये वो सतयुगों से पहले का ये यहाँ का वो पहाड़ पत्थर है।
हम्म
यहाँ राजा महाराजा संत सब ये गुफा में जाप करते हैं।
हम्म
यहाँ किसी को पता नहीं था पहले जो कहाँ है गुफा, कहाँ महादेव बाबा स्वयं है, वो स्वयंभू है, स्वयंभू है।
हम्म हम्म
तो मुनि महात्मा सब जाप करते हैं, अर्जुन ये सब सब आए, भीम अर्जुन ये सब भी यहाँ पर आकर के जाप किए हैं।
हम्म अच्छा।
हाँ, गंगा स्वयं अमृत गंगा है, पाताल कुंड से पानी गंगा आते हैं, लोग पीते हैं तो।
हम्म हम्म हम्म
हाँ, स्वयं पाताल कुंड अमृत गंगा है।
हम्म
वहाँ हिमालय है, ये हिमालय से भी बढ़ के है, ऐसे हिमालय है।
हम्म हम्म
यहाँ लोग जो श्रद्धालु आते जाते हैं, जो जल पीते हैं उसको वो अच्छे होते हैं।
हम्म
वो खा यहाँ पर जो भी आते हैं वो स्वयं अच्छा होता है, जल भी पीते हैं।
हम्म हम्म
स्वयं गंगा महा अमृत गंगा है, पाताल कुंड से कितने पाताल से आते हैं इसको कोई ठीक नहीं है ना पता किसी को कि हाँ किसी को पता भी नहीं है ना बाहर जाता है ये, बाहर कभी देखे हैं ये बाहर नहीं जाएगा, ये यहाँ से आकर के ये डूंगर के नीचे समा जाता है ये।
हम्म उसको पता नहीं है, मतलब किसी को पता नहीं है ना कहाँ से पानी आता है वो। हम्म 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 ये पूरा हमने इडरिया गढ़ घुमा, लेकिन कहीं पर भी हमें ऐसा नहीं दिखा कि यहाँ से पानी जा रहा है।
ये डूंगर के। हम्म
तो फिर यहाँ पानी कहाँ से आया वो हम पूछ रहे हैं।
हाँ कहीं, हाँ ये हाँ यहाँ तो कहीं देखते हैं ना, बाहर कहीं मिलेगा पानी?
हम्म
देखे हैं बाहर कहीं पानी नहीं मिलेगा।
बाहर नहीं देखा है, सिर्फ यहाँ पर ही दिखने को मिला।
तो बाहर खाली बस यहीं पर दिखिएगा, यहाँ से यहाँ बस ये ये डूंगर के नीचे समा जाता है, ये बाहर जाता नहीं है।
हम्म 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 हम्म
वह स्वयं अमृत गंगा है। यहाँ लोग श्रद्धालु है, वो चढ़ते पहले पघतिया चढ़ते वो पच्चीस तीस पचास साठ होगा ना, साठ सत्तर होगा, साठ सत्तर पघतिया चढ़ के बाद पहले यही स्थान महादेव बाबा का मंदिर आता है, झंडेश्वर महादेव, तब ऊपर चढ़ता है लोग।
अच्छा। हम्म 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 अच्छा। हम्म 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 अच्छा, यहाँ से दर्शन करके पानी वानी पी के चढ़ते हैं।
हाँ पे हाँ चलते हैं, पानी भरते हैं श्रद्धालु, अच्छा होता है जो आते हैं जाते हैं तो स्वयं वो स्वयं भू है, हैं तो वो वो स्वयं सब श्रद्धालु सब देश विदेश का भी आते हैं यहाँ, देश विदेश का भी आते हैं, पता लगता है ना सबको, देखते हैं टीवी पर तो देश विदेश का भी आता है।
हम्म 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 हम्म, अच्छा, हाँ आते हैं। हम्म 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 मतलब ये ये पानी पी के मतलब क्या फायदा होता है?
पानी पी के क्या फ़ायदा है? पानी जो पीता है वो वो न जानता है फ़ायदा क्या है। यहाँ दस मिनट आप बैठिए, वहाँ बैठ कर के करीब दस मिनट देखिए जो क्या होता है, सब दुख तकलीफ सब दूर पार हो जाएगा।
अच्छा। हम्म अच्छा।
चारों बगल से घूम के जितना श्रद्धालु आता है ना, आ यहाँ जो पाँच जहाँ भीतर गया तो कहता है आहा कैसा मतलब है।
हम्म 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 हाँ सही बात है, हमने भी अनुभव किया, हम अंदर गए थे।
हाँ हाँ तो ऐसा ऐसा बोलते हैं सब
हम्म हम्म
वो वो सही बात है,
श्रद्धालु, देखते हैं।
हम्म
हाँ बोलते भी है जो आहा इतना घूमे, लेकिन यहाँ पर तो आते ही दुख पार हो जाता है।
हम्म सही बात है आपकी।
तो भगवान का वो ईश्वर का then है, चमत्कारी है, ईश्वर
चमत्कार यही है,
चमत्कारिक जगह है।
स्वयं भू है। वो आजकल कोई बनाया नहीं है, कोई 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 बना सकता है? ये पत्थर उठा सकता है कि
नहीं बना सकता नहीं।
नहीं उठा सकता है, नहीं कोई नहीं उठा सकता।
किसी को उठा सकता है? कोई कोई नहीं उठा सकता है।
તો ગાઈઝ અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાઈ ઘરે. અમે ભાઈ ઈડરિયો ગઢ પૂરેપૂરો ફરી ચૂક્યા, એની સાથે એક નવી જગ્યા પણ તમને બતાવી ભાઈ. આપણે શું હતું ભાઈ, ઝરણેશ્વર મહાદેવનું.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. તમે જરૂરથી આવજો મારા ભાઈ. પાણી પણ એકદમ જોરદાર પાણી છે, પીવાલાયક પાણી છે.
પાણી મેં પીધું, એકદમ જાણે મિનરલ પાણી પીતા એવું એટલું ચોખ્ખું પાણી છે.
હા, એની સાથે પવિત્ર પાણી છે પાછું, એ મહત્વપૂર્ણ છે ભાઈ. એટલે તમે આવો તો ભાઈ જરૂરથી અહીંયા ઝરણેશ્વર મહાદેવના દર્શન કરજો, બરાબર.
હા,
અંદરની જગ્યા કંઈક એવી જ છે કે ભાઈ તમને કંઈક અલગ જ અનુભવ થશે.
અલગ જ અનુભવ થાય, એવું એવું લાગે કે તમે કોઈ અલગ જગ્યાએ આવી ગયા હોય.
હમ આખા ઈડરિયા ગઢ તમે ફરશો પણ તમને કોઈ જગ્યાએ મજા આવશે નહીં, બરાબર ને?
નહીં.
તો ગાઈઝ વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, અને કોઈ નવી જગ્યા તમે અમને કમેન્ટ કરીને જણાવજો તો અમે એ જગ્યા સો ટકા એક્સપ્લોર કરીશું. ચલો bye bye and take care.